ધારીમાં પીજીવીસીએલનું વીજ ચેકિંગ. શહેરના રહેણાંક વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે ટીમે ચેકિંગ હાથ ધર્યું. આ ચેકિંગમાં લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાય તેવી શક્યતા છે. પીજીવીસીએલના ચેકિંગથી વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી પ્રાપ્ત કરીશું. હરેશ, ધારીના રહેણાંક વિસ્તારોમાં પીજીવીસીએલ ચેકિંગ કરી રહ્યું છે, અત્યાર સુધી કોઈ એવા શંકાસ્પદ જોડાણ મળ્યા છે ખરા?
બિલકુલ, ધારી શહેરના રહેણાંક વિસ્તારમાં આજ સવારથી જ પીજીવીસીએલનું વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પીજીવીસીએલની અલગ અલગ ટીમો દ્વારા જે નવી વસાહત વિસ્તાર જે છે ત્યાં ખાડિયા વિસ્તાર હોય, સરસિયા રોડના અલગ અલગ વિસ્તારોની અંદર પીજીવીસીએલની ટીમો ખાબકી છે અને વહેલી સવારથી જ રહેણાંક વિસ્તારની અંદર આ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ બંદોબસ્ત વચ્ચે આ વીજ ચેકિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે સવારથી વીજ ચેકિંગ શરૂ કર્યું છે. વીજ ચેકિંગ દરમિયાન સામે આવશે કે કેટલી વીજ ચોરી થઈ છે. હાલ હજુ સુધી કોઈ વીજ ચોરી થઈ હોય તેવું સામે નથી આવ્યું, પરંતુ લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ શકે તેવી શક્યતાઓ પણ હાલ જોવા મળી રહી છે. જી.
હરેશ, આભાર આ જાણકારી આપવા માટે.